હાય, આજે હું શેર કરીશ તમારી સાથે બેસનના પુડલા બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ મેં બેસનનો લોટ 1 કપ લઈ લીધો છે. હવે એમાં થોડું પાણી એડ કરીને આપણે એનું બેટર બનાવી લઈશું. આપણે એનું અહીંયા મેં ચારીને લઈ લીધો તો એકદમ બેટર આપણું રેડી થઈ ગયું છે. હવે એમાં આપણે મસાલો કરી લઈશું. આ રીતનું જ રાખવાનું છે આપણે બેટર. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અંદર. અડધી ચમચી અજમો લઈ લીધો છે, હાથેથી ક્રશ કરી એમાં એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું આપણે. હવે એમાં લસણની પેસ્ટ એડ કરીશું. અહીંયા આદુની પેસ્ટ, ડુંગળીની પેસ્ટ અને ટામેટાં આને મેં અહીંયા ક્રશ કરી લીધા છે, જેથી આપણા પુડલા સરસ બને, ફાટે ના. મિક્સ કરી લઈશું આપણે. 1 ચમચી લીલા મરચાં એડ કરીશું, એની પેસ્ટ. આપણું બેટર રેડી થઈ ગયું છે. અહીંયા આગળ પુડલા પર સ્પ્રિંકલ કરવા માટે આપણે એક મસાલો એડ બનાવી લઈશું. 1 ચમચી ચાટ મસાલો એડ કરીશું. લાલ મરચું અડધી ચમચી એડ કરીશું. આપણે પુડલામાં મીઠું એડ કર્યું છે એટલે થોડું સંચર એડ કરીશું. મિક્સ કરી લઈશું. અહીંયા આગળ આપણો મસાલો રેડી થઈ ગયો છે. હવે નોનસ્ટિક લઈ લીધી છે મેં. હવે ગરમ થવા દઈશું આપણે એને. અહીંયા આપણી નોનસ્ટિક ગરમ થઈ ગઈ છે. હવે આપણે પહેલાં થોડુંક તેલ લગાડી લઈશું નોનસ્ટિક પર. હવે આપણે પુડલો પાથરી દઈશું. આ રીતે આપણે પાથરી દેવાનો છે. પછી આપણે જે મસાલો બનાવે તો એ સ્પ્રિંકલ કરવાનો છે ઉપર આ રીતે, અને લો ફ્લેમ પર થવા દેવાનું છે ને ધીમા તાપે થવા દઈશું. થોડા ધાણા સ્પ્રિંકલ કરી લઈશું.
હવે પલટાઈ લઈશું. થોડું તેલ એડ કરીશું અને ધીમા તાપે એને થવા દઈશું આપણે. પલટાઈ લઈશું આપણે. અહીંયા આપણો પુડલો રેડી થઈ ગયો છે બનીને. હવે પ્લેટમાં કાઢીને બીજો ઉતારી લઈશું આપણે. થોડું તેલ એડ કરીશું આપણે. બેટર એડ કરીશું, પાથરી દઈશું આ રીતે આપણે. મસાલો સ્પ્રિંકલ કરી લઈશું, થોડા ધાણા, થોડું તેલ. ધીમા તાપે થવા દઈશું આપણે એને. હવે પલટાઈ લઈશું આપણે એને. ધીમા તાપે થવા દઈશું એને બી. ફરી પલટાઈ લઈશું. આ પુડલો આપણો રેડી થઈ ગયો છે. આપણા પુડલા બનીને રેડી થઈ ગયા છે ને હવે આપણે પ્લેટમાં સર્વ કરી લીધા છે. તમે ગ્રીન ચટણી જોડે સર્વ કરો, ટોમેટા કેચઅપ જોડે સર્વ કરો છો. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.